Grandeur. This lights, this music, this entertainment, this photo booths, all this belongs to you.
JG university દ્વારા નવા વિદ્યાર્થીઓ માટે ફ્રેશર્સ પાર્ટીનું આયોજન. JG યુનિવર્સિટી દ્વારા નવા બેચના જે વિદ્યાર્થીઓ છે તેમના માટે ભવ્ય ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાત હજારથી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીવંત વિદ્યાર્થી સંસ્કૃતિ અને સર્વાંગી શૈક્ષણિક વાતાવરણ માટે જાણીતા જેજી યુનિવર્સિટીના એ નવા બેચના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરવા માટે એક ભવ્ય ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સાત હજારથી વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો અને સાંજે આનંદમય તેઓ બન્યા હતા. આ મનોરંજનની સાંજમાં ફન, ફ્રૂટ, ડાન્સ, ગેમ અને મ્યુઝિકનું અનોખું મિશ્રણ જોવા મળ્યું, જ્યાં વિદ્યાર્થીઓ પોતાના મિત્રો અને સિનિયર્સ સાથે નિર્વિઘ્ને અને ઉર્જાભર્યા માહોલમાં એકસાથે જોડાયા હતા. ખાસ આકર્ષણ તરીકે ગાયક રાગ મહેતાએ પોતાની મોહક અવાજથી સૌને મંત્રમુગ્ધ કર્યા, જ્યારે ડીજે ધવલે પોતાના ધમાકેદાર બીટ્સથી સમગ્ર વાતાવરણને ઉત્સાહમય બનાવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર સીએ અચ્યુત દાણી, ડિરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ જીજે યુનિવર્સિટી અને સાથે અનેક મહાનુભાવો પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા.
મધરો દારૂડો જય હો. એ હું તને નહીં. જય હો. જો વાહ ડાયરો. ચોકમાં જગમગતા એ આવ્યા અંબે માં. નાચો નાચો, છોડી મેલો. એ પોચ વાગે ને પગ મારા તૂટે, પોચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય.
ਮੁਖੜਾ ਲੁਕਾ ਕੇ ਰੱਖ ਲੈ। ਨੀਵੀਆਂ ਤੂੰ ਕੁਝ ਚਿਰ ਪਾ ਕੇ ਰੱਖ ਲੈ, ਪੱਲੇ ਵਿੱਚ ਮੁਖੜਾ ਲੁਕਾ ਕੇ ਰੱਖ ਲੈ। ਐਵੇਂ ਕਰੀ ਨਾ ਕਿਸੇ ਦੇ ਨਾਲ ਪਿਆਰ, ਮੁੰਡਿਆਂ ਤੋਂ ਬਚ ਕੇ ਰਹਿ।
अरे ये सब हटा रे, सावन की घड़ा, चल अपना चला, चल अपना चला, चल ले।
અને ખાસ
Tonight is no ordinary night. It is a night filled with excitement, celebrations, and lot of entertainment. This is the beginning of a brand new journey.
Bholenath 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 Bholenath. અરે અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ લિપટાયો, લાગો તિલક ઓર બાલ ચંદ્રમાનંદ કરે અલખ જગાયો. નગરી સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેડિયુમાં બોલે ઝીણા મોર રણ છોડ.
મારું નામ ડોક્ટર અચ્યુત ધાણી છે. હું જેજી યુનિવર્સિટીમાં ડાયરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર તરીકે કામ કરું છું. આજનો અમારો ઇવેન્ટ જર્ની ટુ ગ્રેન્ડ્યોર એ બેઝિકલી જેજી યુનિવર્સિટીની ઓફિશિયલ ફ્રેશર્સ પાર્ટી છે, જેમાં આ વર્ષે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષમાં જે બાળકોએ એડમિશન લીધા છે એ લોકોનું welcome એમના સિનિયર્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ એવું છે કે જે નવા બાળકો આ વર્ષે આપણી સંસ્થામાં જોડાય તો એમને welcome જેવું ફીલ થાય, સિનિયર્સ અને જુનિયર સાથે મળીને કામ કરી શકે, એકબીજાની ઓળખાણ થાય અને એકબીજાની સાથે રહીને આગળ ભણવાની પ્રવૃત્તિમાં કે અન્ય બીજી પ્રવૃત્તિઓમાં પણ સાથે રહી શકે. આજના ઇવેન્ટમાં અમારી પાસે રાગ મહેતા સાહેબનું પરફોર્મન્સ છે. એના પછી ડીજે ધવલના તાલે બાળકો ડાન્સ પણ કરી શકશે. ઘણા બધા પરફોર્મન્સીસ સિનિયર્સે તૈયાર કર્યા છે, જે અત્યારે હાલમાં જુનિયર્સ માટે રજૂ થઈ રહ્યા છે અને અમુક સિલેક્ટેડ પરફોર્મન્સ જુનિયર્સના પણ છે, જે એ લોકો પણ પરફોર્મ કરી રહ્યા છે.
મુખ્ય હેતુ આ પ્રસંગ કરવાનો અને ઓફિશિયલી કરવાનો એ છે કે કોઈ પણ એવી કોઈ પણ ઘટના ટાળી શકાય કે જે પ્રાઇવેટ યુનિટ પ્રાઇવેટ કોઈ ઇવેન્ટમાં થાય કે પ્રાઇવેટ રીતે કોઈ ઇવેન્ટ કોઈ યોજે અને એમાં કોઈ અણધારી ઘટના બને, એ ના બને એના માટે યુનિવર્સિટી તરીકે અમે જવાબદારી લઈને જ આ પોતાનું આ આ પોતાની આપણી એક એક્ટિવિટી કે ઇવેન્ટ કરીએ છીએ, જેમાં બાળકો સેફ ફીલ કરે, બાળકો આનંદ કરી શકે અને એમને ખબર પડે કે હાયર એજ્યુકેશન એ ફક્ત ભણવા માટે નથી. It is not about only education. Education જોઈએ, સ્પોર્ટ્સ જોઈએ અને એન્ટરટેનમેન્ટ જોઈએ, so that they can make their career. Thank you. લગભગ આજે જે નવા જોડાનાર બાળકો છે એમાં લગભગ આશરે ચાર હજાર બાળકો જોડાયા છે અને એમને welcome કરવા માટે અન્ય સાડા ત્રણ હજારથી ચાર હજાર બાળકોની હાજરી.
છીએ તો મારા દોરની શરૂઆત મહાદેવને યાદ કરીને ઊંચે ઊંચે મોતી मौसम जरा सा रूठा हुआ है।
ठीक है ना? अच्छा, ये गाना उनके लिए जो हारने वाले हैं, ये कंपटीशन के लिए है और।
પોચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે. એ પોચ વાગે ને પગ તે લગાડ્યો રે મધરો દારૂડો. જય હો. એ હું તને ની જય હો. જો વાહ ડાયરો ચોકમાં જગમગ થાય એ આવ્યા અંબે માં. નાચો નાચો છોડી મેલો.